ચાલો, નવું ફરસાણ બીના અને જીલ ટેસ્ટ કરે છે, તો રિવ્યુ આપો.
બહુ સરસ છે, એકદમ સોફ્ટ, પોચા રૂ જેવા, દાંત વિનાના પણ જો એકદમ ખાઈ શકે એવા.
વાહ ભાઈ વાહ. હા જીલ,
એકદમ ટેસ્ટી.
ચટણીની પણ જરૂર ન પડે.
એમ?
હા, સાથે મીઠું ભાવે એવું છે.
હા, વાહ ભાઈ વાહ. હાલો,
એકદમ ટેસ્ટી એટલા.
તો ચાલો આની રેસીપી જોવા માટે રસોડામાં. ચાલો, જય સોમનાથ મહાદેવ, જય બજરંગબલી, જય મા અન્નપૂર્ણા. આજની આપણી રેસીપી છે એક ફરસાણ છે મસ્તીનું, કે ટૂંકમાં ભજીયા ખાઈને કંટાળ્યા હોય તો અત્યારે ચાલુ વરસાદ જાય, વરસાદ ચાલુ છે ધીમો ધીમો, પહેલાં જોરદાર આવી ગયો, તો એમાં મજા આવે એવું ચટાકેદાર આપણે ફરસાણ બનાવીએ છીએ અને સાથે છે ટમેટાની ચટણી. તો ચાલો રેસીપી ચાલુ કરીએ. ચાલો, હવે છે ને આપણે ખાંડણીમાં ખાંડવાનું છે, ચટણીનું ખાંડવાનું છે અને જે ફરસાણ બનાવીએ છીએ ને એનું ખાંડવાનું છે. તેમાં પંદર વીસ લસણની કરી, નાની હોય તો વધારે નાખવાની, લસણ ફોલેલું હોય ને એ. આ છે આદું, એટલું આદું, પછી સાત આઠ મરચાં, એટલી ધાણા ભાજી. આ બધું ખાંડી લઉં પછી તમને બતાવું કે આમાં શું શું નાખવાનું આપણે.
अरे कहना क्या चाहते हो?
જો થોડુંક ખંડાઈ ગયું છે, હવે એમાં નાખી દઈ એક ચમચી બે ચમચી ખાંડ, પછી નાખી દઈ મરચું, તમારે જેટલું તીખું કરવું હોય એટલું. હું નાખું છું છ ચમચી નાની, આ તીખું મરચું છે, છ ને સાત ચમચી નાખી દઉં. અને થોડીક અમથી એક ચમચી હળદર અને થોડુંક અમથું મીઠું, મીઠું નાખી દઉં છું. એવી રીતના ખાંડી નાખવાનું, મિક્સરમાં નહીં કરવાનું, આનો સ્વાદ ના આવે. જે આપણે ફરસાણની ચટણી બનાવીએ છીએ ને એનો બિલકુલ સ્વાદ ના આવે. થોડીક ભલે મહેનત થાય, આખું સ્વાદિષ્ટ થાય એકલા જ.
बात तो सही है, दौड़ना तो पड़ता है। उसके धंधे के बारे में।
જો ખંડાઈ ગયું, સરસ થઈ ગયું ને એકલાસ. આવી રીતના ખાંડી નાખવાનું, મિક્સરમાં નહીં કરવાનું, સ્વાદ આવે આ રીતે એકદમ મસ્ત. અને આ ચટણી છે ને એ મારા બા અમને બહુ ખવડાવતા, મારા બા બનાવતા આ ટમેટાની ચટણી, એવી આપણે બનાવશું. આ બીના કેટલી દૂધી છે અંદાજે? ત્રણસો ગ્રામ જેવી છે કે પાંચસો ગ્રામ થઈ જાય?
ચારસો ગ્રામ.
ત્રણસો ચારસો ગ્રામ જેટલી દૂધી છે આ. અને હવે એના કટકા કરી અને પછી અને બાફી નાખીએ.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
ત્યારે જો કુકરમાં દૂધી બાફવા મૂકી દીધી છે, એમાં આપણે પાંચ વિસલ બગાડી દઈ. કુકરમાં દૂધી બફાઈ જાય હાઈ ક્લાસ. પછી હું તમને કહું આગળ શું કરવાનું. વિડીયો સ્કીપ ન કરતા પૂરો જોજો. અને જો તમને અમારી આ બધી રેસીપી સારી લાગતી હોય તો અમારી ચેનલ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાજુમાં બેલ આઇકન હોય દબાવી દેજો, નવા નવા બ્લોગને નવી નવી રેસીપી તમને જોવા મળે. જય મા અન્નપૂર્ણા. ચાલો જો હવે ચટણીની તૈયારી કરી લઈ. બાજુમાં એક ગેસમાં દૂધી બફાય છે, બાજુમાં ટમેટા જે મારે બા બનાવતા ને એ રીતથી અમે ચટણી બનાવીએ છીએ. એવી મજા આવી જાય ને કે કોઈ પણ ફરસાણ તમે ખાઈ શકો, રોટલી હારે ખાઈ શકો, રોટલા હારે ખાઈ શકો, ભાખરી હારે ખાઈ શકો. અમે તો બહુ ચટણી આ ખાધી. તો આવી રીતના પહેલાં શેકી નાખીએ ટમેટાને. તો ફરતી બાજુ ચેકા ઓલા શેકાય ને એના માટે આમ જરાક છરી મારી દેવી, એટલે આવી રીતના ફરતી બાજુ શેકાઈ જાય, અંદર એ કાચું ન રહે, અંદર એ શેકાઈ જાય.
अभी मजा आएगा ना भिड़ो।
જો હવે શેકાઈ ગયા ટમેટા, હવે એની છાલ ઉખેડી નાખીએ. ટમેટાનો આવી રીતના હાથેથી છૂંદો કરી નાખવાનો.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
જો આ બિના હાઈ ક્લાસ છૂંદો કરી નાખ્યો, હાથેથી છૂંદો કરીએ ને એનો સ્વાદ અનેરો હોય ભાઈ. ખાંડની દસ તમે આ કરી શકીએ, મિક્સરમાં કરી શકીએ, તો એના કરતાં આ જે સ્વાદ છે ને જૂના બધા મારા બા બધા ગલટાઓ કરતા એ સારું સાચું જ કરતા. હવે આમાં મસાલા ભેળવી દઈ. આપણે જે ખાંડ હતું ને એ આ આદુ મરચાં ને લસણ ને ધાણા ભાજી ખાંડ ને બધી. તમારે પછી જેટલી તીખી કરવી હોય તો મરચું નાખવાનું. હવે ધાણા ભાજી, પછી ખાંડ. એવી મસ્ત ચટણી થાય ને, મેં તમને કીધું એમ બધા હાલે. સ્વાદ મુજબ મીઠું અને ધાણા જીરું, એ ધાણા જીરું બધું એટલી જ વસ્તુ આવે આમાં. ધાણા જીરું થોડુંક વધારે એટલે સ્વાદ આવે એક ગ્લાસ. તો બધું ભેળવી નાખીએ આપણે. તો ચટણી થઈ ગઈ રેડી. આમાં પાણી કે બીજું કાંઈ નાખવાનું નહીં, એટલી ઘાટી જ રાખવાની તો જ મજા આવે ખાવાની. જો છે મસ્ત હાઈ ક્લાસ.
क्या सोच है रे तेरी, मानना पड़ेगा।
તો દૂધી બફાઈ ગઈ છે બરોબર. એમાં પનીર નાખવાનું છે અને ચીઝ નાખવાનું છે. પછી મસાલા હું ભેળવી એ ખાસ જોજો, બહુ મજા આવશે. એટલે આ બધાને મેશ કરી નાખવાનું અને પનીરને ખમણી નાખશું અને ચીઝને ખમણી નાખશું, એટલે બાળકોને મજા આવે, મોટાને મજા આવે, એવો મસ્તીનો નાસ્તો થાય. કે ભજીયાથી આપણે કંટાળ્યા હોય, ભજીયા તો સારા જ છે ઓલરેડી, પણ ભજીયા કરતાં આ ટૂંકમાં સારું, કોઈ ખબર ન પડે કે દૂધી નાખી છે આમાં, અને હેલ્ધીમાં હેલ્ધી પાછો.
ચાલો, દૂધીને હવે હું મેશ કરી નાખું, આવી રીતના છૂંદો કરી નાખવાનો છે. તો જો ચીઝ હમણાં ખમણીને નાખી દઈ એ ચીઝને, થઈ ગઈ ને એક ગ્લાસ. પછી પનીરને ખમણી નાખશું. તમારે પીસ કરવો હોય તો પીસે કરાય પનીરના, તો ખમણેલું હોય તો હું બધામાં આવી જાય ને સ્વાદ એમ. ચાલો, ચીઝ ખમણાઈ ગયું, તો પનીર ખમણી નાખશું. ચાલો, ચીઝ અને પનીર ખમણાઈ ગયા. હવે આજે આપણે ખાંડેલું કર્યું હતું ને એ નાખી દઈ બે ચમચી જેવું. પછી એવું લાગશે તો પાછળથી નાખશું બે ચમચી સ્વાદ મુજબ મીઠું, પછી થોડીક અમથી ખાંડ, વધારે નહીં, થોડીક જ. પછી વરિયાળી સ્વાદ મુજબ વરિયાળી, પછી આખું જીરું, એટલે મસ્ત એકદમ ચટાકેદાર સ્વાદિષ્ટ મસાલેદાર ટનાટન થાય. પછી થોડીક હિંગ, પછી હળદર થોડીક, એટલે મસ્ત કલર આવે. પછી નાખશું ધાણા ભાજી. હાલો, ધાણા ભાજી નાખી ગઈ. હવે નાખશું ચણાનો લોટ. હાલો, ચણાનો લોટ, થોડુંક આપણે સોડા રેડી. હાલો, હવે બધું ભેળવી નાખવાનું છે. ચાલો, બધું ભેળવાઈ ગયું છે. હવે મસ્ત થઈ ગયું, હાઈ ક્લાસ જેવું જોતું હતું ને. હવે થોડો ગરમ મસાલો નાખ્યો પાછળથી.
अरे कहना क्या चाहते हो?
ચાલો, હવે અને તરી નાખીએ. ચાલો, એક ઘાણો નીકળે એટલે હું તમને બતાવું. ફુલવણીની ગણે અને પાડી નાખવાનો છે.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
ચાલો, બે બાજુ તરાઈ ગયા. જો મસ્ત થઈ ગયા ને એકદમ બ્રાઉન. હવે આને કાઢી લઈએ આપણે. ચાલો, હવે બધાય નાસ્તો કરી લઈએ. હવે બધાય ગરમા ગરમ હોય તો જ મજા આવે વરસાદમાં, બરોબર ને બીના? ગરમા ગરમ હોય તો જ મજા આવે ને.
હા, બહુ ટેસ્ટી, મસ્ત થયા.
જો તમને આમાં આનું કોમેન્ટમાં નામ દેજો કે આનું આપણે શું નામ આપવું, બરોબર? તો ચાલો, આમાં તમને અમારી આ રેસીપી ગમી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો.
લાઈક કરજો, સબસ્ક્રાઈબ.
બાજુમાં જે બેલ આઇકન હોય એને દબાવી દેજો, નવા નવા બ્લોગને નવી નવી રેસીપી તમને જોવા મળે. તો આવજો, બાય બાય, જય શ્રી કૃષ્ણ બધાને.
જય શ્રી કૃષ્ણ, બાય બાય.